Junagadh શહેરમાં ભારે વરસાદને કારણે રસ્તાઓની હાલત અત્યંત બિસ્માર બની છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ મુદ્દે સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા સામે આમ આદમી પાર્ટી દ્વારા આજે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યો હતો. ત્યારે રોડ બનાવો જીવ બચાવોના નારા સાથે આપના કાર્યકર્તાઓ રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા, પરંતુ પોલીસે પ્રદર્શનકારીઓની અટકાયત કરી હતી અને જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ Reshma Patel પણ સામેલ હતા. ત્યારે તેમનું શું કહેવું છે, આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. આ વિરોધ પ્રદર્શન દરમિયાન રેશમા પટેલે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે આજે જૂનાગઢમાં જે ખરાબ રોડ રસ્તા છે તે ભાજપના રાજમાં જ છે. અમે કહીએ છીએ કે રોડ બનાવો જીવ બચાવો, કારણ કે ભાજપવાળા ખાડા ખબડામાં રોડ તો ખાઈ ગયા છે, પરંતુ હવે ખાડા પાડીને લોકોના જીવ પણ ખાઈ રહ્યા છે. ત્યારે તેમણે ગુજરાતના અન્ય શહેરોની જેમ જૂનાગઢ મહાનગરપાલિકાની હાલત પણ ખૂબ ખરાબ હોવાનું જણાવ્યું છે. તેમજ રેશમા પટેલે હેલ્મેટના કાયદા પર પણ સવાલો ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે તમે હેલ્મેટનો કાયદો કરીને ફંડ ભેગું કરી રહ્યા છો, લૂંટો છો, પણ હેલ્મેટ તો અમારે રસ્તા પર ચાલતા માટે પણ પહેરવું જરૂરી લાગી રહ્યું છે. આ એનું પ્રતીક છે કે અમે ખાડામાં પડીને મરીએ છીએ. ત્યારે આ અંગે વધુ આરોપો લગાવતા કહ્યું કે ભાજપના રાજમાં ભ્રષ્ટાચારવાળા રસ્તાઓ બન્યા છે અને જેને મનપા સારા બનાવે છે. ત્યારે આ અંગે વધુમાં શું કહી રહ્યા છે રેશમાબેન, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
મેહુલભાઈ,
હાલો ભાઈ, હાલો પોલીસ લઈ લ્યો, પોલીસ.
રોડ બનાવો, જિંદગી બચાવો, અમે નહીં આવ્યા. જિંદગી, આજે ભાજપની તાનાશાહી જુઓ, જુઓ ભાજપની તાનાશાહી. જિંદગી બચાવો, રોડ બનાવો, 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 જિંદગી બચાવો. ચાલો આપણે જઈએ. ચાલો બધા ભેગા થઈએ. આ બાજુ ભાઈ, આ બાજુ ભાઈ, આ બાજુ ભાઈ, ખુલ્લા ખુલ્લા ઉભા રહ્યો, લાઈન કરો, લાઈન.
વડીલ, તમે પાછળ હવે આવી જાઓ યાર.
આમ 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 લાઈન કરો. નહીં, નહીં, આમાં અમને વિરોધ પ્રદર્શન.
મેહુલભાઈ, હાલો ભાઈ, હાલો પોલીસ લઈ લ્યો, પોલીસ.
અધિકાર છે. નહીં, અમે નહીં આવીએ. નહીં, રોડ બનાવો, જિંદગી બચાવો, અમે નહીં આવ્યા. જિંદગી, આજે ભાજપની તાનાશાહી જુઓ, જુઓ ભાજપની તાનાશાહી. નહીં, નહીં, હું નહીં આવી. ભાજપની તાનાશાહી આ જુઓ ભાજપની તાનાશાહી, આ ભ્રષ્ટ ભાજપ, એના કામ જુઓ. અમે જનતા માટે વિરોધ કરીએ અને આ લોકો દરેક મીડિયા મિત્રોને કહેવાનું છે કે જનતાનો અવાજ જુઓ કેમ દબાવે છે. આ જનતાનો અવાજ, જનતાનો અવાજ અને લાઠી અને
હાલો
મારા જનતાનો અવાજ નહીં દબાવવો જોઈએ. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. કોઈ દારૂ પકડવા નહીં જાય અહીંયા અમને પકડવા આવશે.
હાલો લઈ ભાઈ, હાલો આને લઈ લો.
હાય રે ભાજપ, હાય હાય.
હાલો હાલો, બેન, એ આમ બેહાડો જ ખરા બેન.
આજે અમે જુનાગઢ ખાતે જે ખરાબ રોડ રસ્તા છે, આજે ભાજપના રાજમાં અમે કહીએ છીએ કે રોડ બનાવો, જીવ બચાવો. કારણ કે ખાડા ખબડામાં રોડ તો અમારા ખાઈ ગયા ભાજપવાળા, પણ ખાડા ખબડામાં પડીને લોકોના જીવ પણ ખાઈ રહ્યા છે. છતાં પણ આજ જુનાગઢ મહાનગરપાલિકાની હાલત બહુ ખરાબ છે. સાથે સાથે ગુજરાતના રોડ રસ્તા પણ ખૂબ જ ખરાબ હાલતમાં છે. અમે વિરોધ કરી રહ્યા છીએ. અમે એવું કહીએ છીએ કે તમે હેલ્મેટનો કાયદો કરીને ફંડ ભેગું કરો છો, લૂંટો છો, પણ હેલ્મેટ તો અમારે રોડ રસ્તામાં હાલવા માટે પહેરવું પડે છે. આ એનું પ્રતીક છે કે અમે ખાડા ખબડામાં પડીને મરીએ છીએ. આવા તમે ભ્રષ્ટાચારવાળા જે રોડ છે, આ રોડ એ લોકોએ સારા બનાવવા જોઈએ. એટલે આ અસંખ્ય ભ્રષ્ટાચાર, કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારથી આ ખતબતતું આપણું જુનાગઢ મહાનગરપાલિકાને આપણું જે ગુજરાત છે, આ ગુજરાતની વરવી વાસ્તવિકતા આજ અમે લોકો સામે યાત્રા કાઢી અને ચાલી અને મૂકીશું.
તો આપે સાંભળ્યા આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમા પટેલને, જેમણે વિરોધ પ્રદર્શન કર્યો છે અને અસંખ્ય ભ્રષ્ટાચારથી ખદબદતું આ જુનાગઢ મહાનગરપાલિકા અને ગુજરાતની વરવી વાસ્તવિકતા ગણાવ્યું છે અને આપને આ યાત્રા દ્વારા લોકોને રસ્તાઓની વાસ્તવિકતાથી વાકેફ કરવાના પ્રયાસો કર્યા છે. ત્યારે પોલીસે અટકાયત કરતા પહેલા કાર્યકર્તાઓએ જોરદાર નારાબાજી કરી. ત્યારે આ ઘટનાએ જુનાગઢમાં રસ્તાઓના મુદ્દાને રાજકીય ગરમાવો વધાર્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આપનું Reshma Patel દ્વારા કરવામાં આવેલા વિરોધ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.